જય સ્વામી. મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામી. એક સરસ મજાનું ભજન ગાઈ નાખું. હે જીવાલા અખંડ રોજે હરિનાથમાં, વાલો મારો જુએ છે વિચારી. દેવર વાળો નથી કઈ દુબળો ને ભગવાન નથી રે ભિખારી. હજી અખંડ રોજ હરિનાથમાં, હે જીવાલા જળ ને સ્થળ બેઉ ગમશે, કાયા રાણી છે રે વિનાશી. સર્વને આપશે વાલો આપશે, મનડા રાખો રે વિશ્વાસી. હજી અખંડ રોજે હરિનાથમાં, વાલો મારો જુએ છે વિચારી. હે જીવાલા નવ નવ મહિના માતાને ઉદર વસા, તે દિવાલે જળથી જીવાડ્યા. ઉદર વસાયને આપશે, આપશે સુતાને જગાડી. હજે અખંડ રોજે હરિનાથમાં, જીવાલા ગરુડે ચડીને ગોવિંદ આવશે, આવશે અંતર્યામી. ભક્ત ઉદાહરણ ભૂતરોને મહેતા નરસિંહ સ્વામી. હેજ અખંડ રોજ હરિનાથમાં વાલો મારો જુએ છે વિચારી. જય સ્વામિનારાયણ.
આખા રીંગણાનું શાક બનાવવાનું છે, ભરીને તૈયાર કરી નાખ્યા છે. થોડોક ચણાનો લોટ, ઝાઝો માંડવીનો ભૂકો, ચટણી, હળદર, ધાણા જીરું,
આમાં શું ભેળવું બીજું લીલું વસ્તુ?
કોથમીર અને તેલ પણ મુકાઈ ગયું છે. રાઈ, જીરું, મેથીનો પાવડર અને રીંગણાનું શાક.
આ રીંગણાનું સરસ મજાનું શાક થઈ ગયું છે.
આખા રીંગણાનું શાક
એમાં લોટ ભરવાનો હોય ને.
અને આનો લોટ, માંડવીનો ભૂકો અને મસાલો. આમાં ગરમ મસાલો પણ હાથે નાખી શકાય થોડોક. પછી આને થોડીક વાર ટેવા દેવાનો, આમને આમ ચડવા દેવાનો, એટલે લોટ શેકાઈ જાય અંદર સરસ મજાનો. અને કોમેન્ટ પણ સારી આવી છે. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ ને હર હર ભોલે મહાદેવની આજ તો આરતી આવી છે. સાવરકુંડલા ગયા હતા એટલે ત્યાં મિશ્રાની મોજ પડી ગઈ. અને મસ્ત મજાનું શાક વઘારાઈ ગયું છે. મસ્ત મજાનું રીંગણાનું શાક થઈ ગયું છે. બાજરાના રોટલા ને ભાખરી ને જમવા પણ બેસી ગયા છે. કેમ બન્યું શાક?
મસ્ત હો.
દેશી ખાણું, બાજરા.
શિયાળામાં રીંગણા મસ્ત લાગે.
હા, બાજરાના રોટલા ને સાથ મેં દહીં નાખ્યું એમ ને, ગાજરની શીરું ને પાપડ ને મરચાં હળદર ને લીંબુ ને કાચરી.
રીંગણામાં શાકમાં જાય ને તો આપણને
કઠાળામાં ક્યાં પાડતે છે?
અમારા બા પણ બે ગયા છે જમવા. કેમ છે બા?
હા, બસ મજા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સારું છે ને?
મજા આવી, ચા ખાધું છે.
હે ને, મસ્ત મજાનું શાક બની ગયું છે ભાઈ. સાથે મેં રોટલા ને બા માટે ભાખરી. આજે એક પાલક વાળો રોટલો કર્યો. પાલક વાળી ભાખરી કરી હતી ને,
પાલક ભાખરી પણ સારી લાગે છે, સારી લાગે છે, બહુ સારી લાગે છે.
હે સારી લાગે છે ને? તો આપણે બનાવીશું ને બીજું. હું
મારે થોડીક વધે એમ હોય પછી હું દહીંમાં સોળીને ખાઈ જાઉં.
હા
ભાખરી બહુ ભાવે પાલક વાળી.
હા, તે ભાખરી તમને પાલક વાળી બનાવી દે.
જુદા જુદા. આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલી આંખો વિશે છે અણિયાળી, કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે તબકીને બાલે છે તિલક, મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે, નાની પીતાંબરી કાંબરી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી, ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર, એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામી.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
નારાયણ નર ભ્રાતા ત્રિગુણ તનુધારી, પ્રભુ ત્રિગુણ તનુધારી, પામરપતિ દયુધારા, પામરપતિ દયુધારા, અગણિત નર નારી નિત્ય નિત્યનો સમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરજે, પ્રભુ તે દર્શન કરજે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી. ભલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.